ડીસીજીઆઈએ ચાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે એક કફ સિરપના ઉપયોગ પર પ્રતિબંધ મૂકતાની સાથે જ ચેતવણી પણ જારી કરી છે. ભારતના રગ ડ્રગ્સ રેગ્યુલેટરે ચાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે એન્ટી કોલ્ડ ડ્રગ કોમ્બિનેશનના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. આ સાથે જ આદેશ આપવામાં આવ્યો છે કે દવાનું લેબલિંગ તે મુજબ કરવામાં આવે. સૂચિત દવાના સંયોજનમાં ક્લોરફેનિરામાઇન મેલેટ અને ફેનિલેફ્રાઇનનો સમાવેશ થાય છે. સામાન્ય શરદીના લક્ષણોની સારવાર માટે તેનો ઉપયોગ ઘણીવાર સિરપ અથવા તો ગોળીઓમાં થાય છે. જણાવી દઈએ કે આ પ્રતિબંધનો નિર્ણય વિશ્વભરમાં એકસો ને એકતાળીસ બાળકોના મૃત્યુને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. મહત્વનું છે કે એન્ટી કોલ્ડ ડ્રગ કોમ્બિનેશન પર રેગ્યુલેટરનો ઓર્ડર, કે જેને ફિક્સ્ડ ડ્રગ્સ કોમ્બિનેશન તરીકે પણ ઓળખવામાં આવે છે, તેને આ નિયમોનો આદેશ અઢાર ડિસેમ્બરથી જારી કર્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.